જે દિવસે ગાંધીનગર અમદાવાદમાં ખૂબ વરસાદ પડ્યો અને પડેલા ખાડામાં સામાન્ય માણસોએ ભારતીય જનતા પાર્ટીનો ઝંડો મૂક્યો, એ દિવસે અમે કહ્યું હતું કે પાટનગરથી સત્તાને નામ એક સંદેશ નીકળ્યો છે. સત્તા જો એને સંદેશ માનીને, સામાન્ય માણસોનો ફીડબેક માનીને એને સુધારશે તો કદાચ આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટીને પણ ફાયદો મળી શકે છે. પણ જો સત્તા એને ફીડબેક કે સંદેશ ન જોતા માત્ર એમની ટીકા ટિપ્પણી કે એમની સામે ઉઠેલા અવાજની જેમ જુએ છે, તો પછી સત્તાને પોતાના સર્વોચ્ચ સ્થાન પરથી નીચે આવતા કોઈ રોકી શકે એમ નથી. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. રાજ્યમાં અનેક એવી તસવીરો સામે આવે છે જે ખૂબ મોટા અને ગંભીર પ્રશ્નો ઊભા કરે છે. એ ઊભા થતા ખૂબ મહત્વના અને ગંભીર પ્રશ્નોને સત્તા કેવી રીતે લે છે તેનો જવાબ એ છે કે માત્ર નેતાઓ નહીં પણ બ્યુરોક્રેસી અથવા સામાન્ય માણસો સાથે જોડાયેલા લોકો પણ એવું જવાબ આપવા માંડ્યા છે કે આ અમને બદનામ કરવા માટે થઈ રહ્યું છે. એટલે અમદાવાદ પોલીસના નામ પર જે વિડીયો કાં તો મહેસાણાના સાંથલ પોલીસ સ્ટેશનના વિસ્તારનો હોય, બે વર્ષ જૂનો હોય અને વાયરલ થાય, અને જો અમદાવાદ પોલીસ ટ્વિટર પર એવું લખે કે અમને બદનામ કરવા માટે આ થઈ રહ્યું છે, તો પોલીસને બદનામ કરવા માટે કોઈએ કશું કરવાની જરૂર જ નથી. પોલીસ ઘણીવાર પોતાના પોતાના વર્તનના કારણે બદનામ થયેલી છે. પોલીસ એટલું અદ્ભુત અને સારું કામ ઘણી જગ્યાએ કરે છે જ્યાં સામાન્ય માણસને, એટલે ખાસ તો પરીક્ષા આપવા માટે નીકળેલા ઉમેદવારોને મદદ કરવાની વાત હોય, સાવ નિરાધાર લાગતા માતા પિતાને સુરતની પોલીસ આશ્રય આપતી હોય, પૂરની વચ્ચે ફસાયેલા માણસોને પણ જ્યારે એનડીઆરએફ કે એસડીઆરએફ નથી પહોંચતા ત્યારે પોતાના ખભા પર બેસાડીને બહાર કાઢતા પોલીસના કોન્સ્ટેબલ અને જવાનોને જોયા છે. પણ સાથે સાથે પોલીસનો બીજો ચહેરો કે અમદાવાદના એસપી રિંગ રોડ પર એક કપલ આવતું હોય અને પછી એને પકડીને પોલીસ એનો તોડ કરે, અથવા એક પોલીસ ઇન્સ્પેક્ટરની પીઆઈની એવી ફરિયાદ આવે કે જેમાં એક સામાન્ય માણસ અમારા ત્યાં આવીને એવું કહે કે મારા બાણું લાખ રૂપિયા ખાઈ ગયા પીઆઈ, અને ફરિયાદ કરે, બે વર્ષ થાય ને કશું જ ન થાય, તો પોલીસને બદનામ કરવા માટે કોઈ સમાચારની જરૂર જ નથી. પોલીસને બદનામ કે સારું બંનેમાંથી કોઈ કશું કોઈ જ નથી કરી શકતું, એ પોલીસ મોટાભાગે પોતાની જાતે કરે છે. પોલીસ એ એવું અંગ છે આપણા વહીવટનું કે જે પ્રજાની સાથે સીધો વ્યવહાર કરે છે. પોલીસ જ માત્ર કરપ્ટ છે કે પોલીસ જ ખરાબ છે એવું નથી. પોલીસનો સીધો વ્યવહાર થાય છે સામાન્ય માણસની સાથે અને એટલે જ માણસના મનમાં એક છબી બને છે. ગાંધીનગરના સચિવાલયમાં પોલીસ કરતા લાખ ગણો ભ્રષ્ટાચાર થતો હોવા છતાં પણ એના માટેની ખરાબ છબી સામાન્ય માણસના મનમાં એટલે નથી કેમ કે એનું સીધું ત્યાં ઇન્વોલ્વમેન્ટ નથી. બીજું સૌથી મોટી એક થિયરી મને ગુજરાત રાજ્યની પોલીસના એક અધિકારીએ સમજાવી હતી કે પોલીસ શું કામ બદનામ છે, કેમ કે પોલીસ અહીંયા મોટા ભાગે બંને જગ્યાએ એમાં એને માણસની સાથે ડીલ કરવાનું હોય છે અને વચ્ચે છે એ કોઈ એસેટ નથી હોતો, એ પણ માણસ હોય છે. એટલે કોઈ કોઈની સામે ફરિયાદ કરે, તમે આનું સાંભળો તો આ દુખી થાય, આનું સાંભળો તો આ દુખી થાય ને તમારી સામે કોઈને કોઈ રીતે વાતો ફેલાવે. જ્યારે ત્યાં મોટાભાગે જમીન સાથે ડીલ કરવાની હોય છે, એટલે જમીન બોલી નથી શકતી, એ તો ખુશ, લેવાવાળો ને વેચવાવાળો બંને ખુશ, જમીનનો પોતાનો કોઈ અવાજ નથી હોતો. અહીંયા જમીન નથી હોતી, અહીંયા માણસો હોય છે ઉદાહરણ તરીકે. અને એટલે જ જ્યારે કોઈ એસેટ વચ્ચે નથી હોતો ત્યારે એની છબી વધારે ખરાબ થતી હોય છે. પણ ધૂમિલ થતી છબીને ગુજરાત રાજ્યની પોલીસ હોય કે સરકાર કેવી રીતે બચાવી શકે છે? તો જવાબ માત્ર સરળ છે, સારા કામ કરીને. એવા કામ કરીને. એટલો જેટલો સમય રાજ્યની સરકાર સ્પષ્ટતાઓ આપવામાં આપી રહી છે એનાથી અડધો સમય પણ જો એમણે એ મુદ્દાઓને સોલ્વ કરવામાં વાપર્યો હોત તો કદાચ રાજ્યની તસવીર અલગ હોત. રાજકોટ અગ્નિકાંડના પીડિતોને દોઢ મહિના સુધી સરકારે યાદ નહોતા કર્યા અને સરકારે જ્યારે યાદ કર્યા ત્યારે એટલું બધું મોડું થયું. એના પછી પણ એ લોકો રાજ્યના મુખ્યમંત્રીને મળવા માટે પહોંચ્યા અને મળ્યા પછી મુખ્યમંત્રીએ શું કર્યું? તેમણે કહ્યું કે અમારી સાથે જ્યારે વાત કરવામાં આવી ત્યારે અમને વ્યવસ્થિત સાંભળવામાં ન આવ્યા. એ પીડિતોએ રાજકોટમાં કોંગ્રેસના નેતા જિગ્નેશ મેવાણીની સાથે પત્રકાર પરિષદ કરી. જિગ્નેશ મેવાણી સહિતના લોકોએ ઘોષણા કરી છે કે પહેલીથી પંદર તારીખ સુધી અમે ન્યાય યાત્રા કરીશું ને એની અંદર રાહુલ ગાંધી પણ ગુજરાત આવી શકે છે. અલગ અલગ મુદ્દાઓ એમણે એક સાથે આવરી લીધા છે. સુરતના તક્ષશિલા કાંડથી લઈને મોરબીના ઝુલતા પુલની દુર્ઘટનાથી લઈને વડોદરાના હરણી કાંડથી લઈને શ્રેય હોસ્પિટલના આગકાંડ સુધી કે પછી રાજકોટના અગ્નિકાંડ સુધીના પીડિતો એક સાથે આવશે અને પછી એ પીડિતો ખૂબ જનૂનની સાથે લડશે એવી એમણે વાત કરી છે. એ પીડિતો જ્યારે એમાંથી એક અનિરુદ્ધસિંહ જાડેજા છે પોતાની વાત અને પીડા કહી રહ્યા હતા ત્યારે એમની પાસે કહેવા માટે એટલું બધું હતું અને એ પીડા અને સવાલો હતા, એ સવાલો શેનાથી આવ્યા? નેતા માટે એવું કહેવાય, કવિ કલાપીની ગ્રામ્ય માતા નામે એક રચના છે અને જેમાં એક એક લાઈન આવે છે કે કાં તો દયાહીન થયો ધ્રુવ નૃપ, કાં તો રસહીન થઈ ધરા, બાકી ન થાય આવું. એટલે જેની આંખોમાંથી કરુણા વહેવી જોઈએ, જેના શબ્દોમાં એટલી લાગણી હોવી જોઈએ કે પોતાના વાલ સોયા ગુમાવીને એ લોકો તમારી સામે પહોંચ્યા છે, તમે એમની સાથે સારી રીતે વાત તો કરો. એમનું કહેવું છે કે એમનું અપમાન થાય એ રીતે એમની સાથે વાત કરવામાં આવી, એમની સાથે ઊંચા અવાજે વાત કરવામાં આવી. ગાંધીનગરના સચિવાલયમાં એ દ્રશ્યો ખૂબ સામાન્ય છે કે ખૂબ દૂરથી પોતાની પીડા લઈને આવેલો માણસ ઊંચા અવાજનો સામનો કરીને જાય છે ત્યારે એની પીડા પરાકાષ્ઠા પર હોય છે. જરૂરી નથી કે દરેક વખતે તમારી સામે ફરિયાદ લઈને આવેલા માણસો સાચા જ હોય, એ ખોટા એ હોઈ શકે છે. ગાંધીનગરમાં મંત્રીઓ સતત બેસે, એમની આગળ કોઈ પણ માણસ આવે, એ માણસો પણ કદાચ એમની આગળ ઊંચા અવાજે વાત કરીને જાય, પણ એ ક્યાં જશે એનું ક્યારે તમે વિચાર કરો છો? નેતા શું કામ એ લોકોના એ લોકોની જગ્યાએ પોતાની જાતને નથી મૂકી શકતા? એનું કારણ એ છે કે એમને ખબર જ નથી કે સામાન્ય માણસ હોવું એટલે શું. એમને ખબર જ નથી કે મધ્યમ વર્ગ છે એ કઈ પરિસ્થિતિમાંથી પસાર થતો હશે. એમની સાથે ખોટું વર્તન થયું એ સૌથી ભયાનક નિશાની ભારતીય જનતા પાર્ટી માટે છે કે તમે જે વંચિતોનો અવાજ બનવા માટે, જે અંત્યોદય બનવા માટે, અંત્યોદય લાવવા માટે નીકળ્યા હતા, સામાન્ય માણસનો, છેલ્લા માણસનો, કતારમાં ઉભેલા છેલ્લા માણસનો અવાજ બનીશું એવી પંડિત દીનદયાળ ઉપાધ્યાયની ભાવના હતી, એ ભાવના વેરવિખેર થઈ ગઈ છે. એક એક વ્યક્તિ પ્રશ્ન કરે છે અને એ પ્રશ્ન પછી તમારી પાસે જવાબ નથી હોતો કે એ પીડિત અનિરુદ્ધસિંહ જાડેજાની સાથે સરખી રીતે વાત કેમ ન કરવામાં આવી.
તમે રાજ્યમાં મંત્રી હોવ તો એનો મતલબ એ તો છે નહીં તમારી પાસે ગમે તેવી સત્તા હોય, તમે એક પીડિત જેને તમે સાંભળવા બોલાવ્યા છે એની સાથે જો તમે આ રીતે સંવાદ કે વાત કરશો તો તમે એમને ન્યાય અપાવવા માટે લાયક જ નથી. પત્રકાર પરિષદમાંથી સૌથી પહેલા પીડિતોએ શું કહ્યું એ સાંભળીએ અને એના પછી સાંભળીએ જિગ્નેશ મેવાણીને, જે આવનારા સમયમાં રાજકીય કાર્યક્રમો શરૂ કરવાના છે.
હવે આ ભાજપ સરકારને હું એ કહેવા માંગુ છું, પેલા તો દોઢ મહિને આ યાદ કેમ આયા કે દોઢ મહિને એને એમ કીધું કે સીએમ ને મળવા જાય તો ત્યાં લગી આ બધા ભાજપના ધારાસભ્ય કે એના આગેવાનો પ્રમુખો એ બધા ક્યાં હતા? અને બીજા નંબરમાં જેદી આ રાજકોટ બંધ કર્યું તેથી ભાજપ વાળાએ પોલીસ પર દબાણ કરી અને તમામને ફોન કરાયા પીએસઆઈ ના પોલીસ વાળાને કે અહીંયા નો જાતા, અહીંયા નો જાતા. કે શું કામ ભાઈ નો જાતા? કોઈ તમારા બાપની બીક લાગે છે અમને? અને તમે કેમ ફોન, તમારામાં તાકાત હોય તો હું અનિરુદ્ધસિંહ પી જાડેજા, ગામ ખાખરા, તાલુકો ધ્રોલ ને જિલ્લો જામનગર, મારા નંબર હે નવાણું સાત એકતાલીસ પચીસ એક આડત્રીસ, મને ડાયરેક્ટ ફોન કરો જો અસલ તમારી માએ હું ખબરાઈ હોય તો. તમે વાયા વાયા કેમ બધાને ફોન કરો છો? હવે તો તમારે ગયા હોત તો તમને ખબર પડે કે આમાં શું આને આની હાલત હોય. તમે કેમ બધાને ફોન કરી કરી કરીને દાબમાં લેવા માંગો છો? તમે ભીનું હંકેલવા માંગો છો કે તમારામાં તહેવાર નથી મારો નમાલીના પેટના? અને બીજું, અમે સીએમ સાહેબને મળ્યા તો સીએમ સાહેબને મેં રજૂઆત કરી કે સાહેબ અમે રાજકોટથી ગાંધીનગર લગી આવી છીએ તો અમારી ફોર વ્હીલર લઈને આવી તો અમે પીયુસી નો હોય તો પીયુસી ની તપાસ કરે, વીમો નો હોય તો એની તપાસ કરે, લાયસન્સ નો હોય તો એની તપાસ કરે, તો કા અમારે દંડ ભરવો પડે અને કાંઈ અમારી પાસે ધોળ કરે. તો એ વસ્તુની જો તમને રોડ ઉપરની ખબર હોય આ વ્યક્તિ નીકળે આની પાસે કાંઈ નથી, તો આ વસ્તુ તમને ખબર નથી આમાં કેટલો ભ્રષ્ટાચાર હાલે છે, આ બધું રૂપિયા ખાઈને જ હાલે, તમને બધી ખબર છે, તો એની પાસે કેમ તમે એને ઉપાય કરતા નથી કાર્યવાહી?
મુખ્યમંત્રીની બાંહેધરીથી તમે સંતુષ્ટ છો કે નહીં? શું વાતચીત થઈ?
જરાય સંતોષ નથી. મુખ્યમંત્રીને મેં આ કીધું ને તો એની પાસે એનો જવાબ પણ નહોતો. એને એ બોલી ન હોય કે અમે આ વસ્તુનો તમે કયો અહીંયા પોગી છે ત્યાં લગી માં થાય છે, તો કે ના ના એ બરોબર છે. તો તમારી પાસે એને તાકાત નથી વસ્તુ બંધ કરાવવાની, તો આનો નિયમ દેવડાવવાની તમારી જ તાકાત છે. બીજા નંબરમાં હર્ષ સંઘવીને પણ મેં કીધું કે અહીંયા તમે કહો છો કે ગુજરાતમાં દારૂબંધી છે, તો અહીંયા બિયર અને ઇંગ્લિશનો પણ જથ્થો નીકળ્યો હતો, એની એની પણ કઈ તમે કાર્યવાહી કરી નથી. એ લઈ આવ્યો ક્યાંથી, કોણ લઈ આવ્યું, તો એની એને પણ આપને જવાબ કઈ ન આપી ગયા.
શું માનો છો, હવે શું કાર્યવાહી થવી જોઈએ?
હવે કાર્યવાહી તો આને કડકમાં કડક સજા કરે અને અમારી માંગણી બાર મુદ્દાની છે એ બારે બાર મુદ્દા અમલમાં લઈ આવી અને એને ઝડપથી એને સજા કરે.
દોઢ મહિના સુધી રાજ્યની સરકાર, રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીનો ઉપેક્ષાનો ભોગ બનેલા પીડિત પરિવારો સાથે કેવું નિમ્ન કક્ષાનું અને બેહુદું વર્તન કરવામાં આવ્યું કેવી નિર્લજ્જતાપૂર્વક એમનો ઉપહાસ કરવામાં આવ્યો, એમની હાંસી ઉડાવવામાં આવી, એની વાત પીડિતોના મુખે આપ સૌ પત્રકાર મિત્રોએ સાંભળી. દોઢ મહિના સુધી ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો, ધારાસભ્યો, સાંસદ સભ્યો, પક્ષના વિવિધ પદ ઉપર બેઠેલા માણસોમાંથી કોઈને પણ એ જનતાના આંસુ લૂછવાનું મન ના થયું જેને પોતાના દીકરાની લાશ નહીં, અવયવો અને અંગોના ટુકડાઓ તમે આપ્યા છે. અને દોઢ મહિના દરમિયાન માનનીય રાહુલ ગાંધીજી એમની સાથે ઝૂમ કોલ ઉપર વાત કરી. ત્રણ દિવસના રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિના સાથીઓએ ઉપવાસ કર્યા, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો. રાજકોટ શહેર, રાજકોટના સમજદાર વેપારી, દુકાનદાર, નાગરિકોએ બંધ રાખ્યું. અને ફરી એકવાર રાહુલજીએ રૂબરૂ મુલાકાત બાદ એવી બાહેધરી આપી કે તમને ન્યાય મળે ત્યાં સુધી અમે તમારી પડખે રહીશું અને અનુકૂળતા મળી તો દેશની પાર્લામેન્ટમાં પણ તમારા આ ન્યાયના પ્રશ્નને ઉપાડીશું. એ બાદ જ રાજ્યના ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને પીડિત પરિવારોની યાદ આવી. એટલે આ દેશની સંસદમાં ગુજરાતની ભાજપ સરકારની ભૂમિકા એક્સપોઝ થવાની છે એવી બીકના પગલે કોઈ સાચી લાગણીથી પ્રેરાઈને પીડિતોને મળ્યા નથી. આ બાર જેટલી માગણીઓ જે પીડિત પરિવારો રજૂ કરી એમાંથી એક પણ માગણી સંતોષવાની ગેરંટી નહીં આપી, કશું જ એમને લેખિતમાં બાહેધરી કે ખાતરી નથી આપી. તો સવાલ એ થઈ રહ્યો છે કે આ ગરીબ પીડિત પરિવારોની દોઢ મહિના બાદ તમે શા માટે હાંસી ઉડાવી રહ્યા છો? આ પીડિત પરિવારોની એટલી જ માગણી છે કે એમને નોન કરપ્ટ પ્રમાણિક અધિકારીઓ અધિકારીઓ જોઈએ તપાસ ટીમમાં, વળતરની રકમ વધે, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં એમનો કેસ ચાલે. શા માટે તમે હજી પીડિતોને આ પ્રમાણે વર્તન કરી રહ્યા છો? જે પીડિત પરિવારો પિસ્તાલીસ ડિગ્રીની ગરમીમાં રાજકોટ શહેર બંધ કરવા પત્રિકા લઈને રઝળવું પડે એ પોતે જ પીડિત પરિવારો કહે પ્રમાણે રાજ્યની સરકાર માટે શરમનો વિષય હોવો જોઈએ. એટલે આ રાજ્યની સરકાર એ પીડિતોના મુદ્દે બિલકુલ પણ ગંભીર નથી. રાજ્યની સરકાર, ગૃહમંત્રી, મુખ્યમંત્રી એ પીડિતોને ન્યાય આપવા માંગતા નથી. એટલે ના છૂટકે અમે બધા એક નિર્ણય કર્યો છે અગાઉની જાહેરાત મુજબ કે આવનારા ટૂંક સમયમાં મોટાભાગે એક ઓગસ્ટથી મોરબીથી શરૂ કરીને એક ન્યાય યાત્રાનો પ્રારંભ કરીશું.
જો આવનારા સમયમાં ભારતીય જનતા પાર્ટી, એમના નેતા, રાજ્યની સરકાર, મંત્રી કે મુખ્યમંત્રી કોઈને પણ એવું લાગવાનું હોય કે વિપક્ષ ગુજરાતને બદનામ કરી રહ્યું છે અથવા વિપક્ષ કશું ખોટું કરી રહ્યું છે, તો એમની પાસે સૌથી મોટો અવસર છે કે આ બધા યાત્રાને બધું શરૂ કરે અને રાહુલ ગાંધી આવે ને પછી એ પોલિટિક્સ કરે ગુજરાત પર કે ગુજરાતની પીડા પર, એની પહેલા તમે ન્યાય આપી દો. સવાલ ન્યાયનો જ તો છે. એ પીડિતોની સાથે એવું વર્તન કરો કે જેથી એક પણ પીડિત જાય જ નહીં ત્યાં. એમની સાથે એટલું સારી રીતે સંવાદ સાધો, જાહેરાતો કરો ને કહી દો કે અમે તમને ન્યાય આપ્યો. છાતી ઠોકીને તમે આવીને એવું કહી શકો કે અમે ન્યાય આપ્યો, એવું વર્તન કેમ નથી થતું?
કેમ તમે આંખોમાં આંખો નાખીને નથી કહી શકતા પીડિતોને કે અમે છીએ જે તમને ન્યાય આપીશું, ન્યાય આપી રહ્યા છીએ? તો જો વિપક્ષની રાજનીતિ નકારાત્મક છે, ખોટી છે અને પીડા પર થઈ રહી છે, તો એ પીડા ઊભી ન થવા દો.